નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો થયો કે ઘટાડો જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7276 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,760માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,27,600 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,669 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 66,690માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,66,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી આજે 859માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,590માં, જ્યારે 1 કિલો ચાંદી 85,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લી 24 કલાકમાં ચાંદીના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર આ મુજબ વેચાઈ રહ્યા છે ચાંદીના ભાવ. તો પાકા બિલની સાથે આ ભાવમાં વેચાઈ રહ્યું છે ચાંદી. તો સોનાના ભાવની વાત કરીએ તો બુલિયન માર્કેટમાં પણ આગ સરખી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહથી સોનાના ભાવમાં અત્યારે છેલ્લા 3 દિવસથી તેજીનો એક સરખો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો દુનિયાભરમાં મચી ગયો છે હાહાકાર. યુએસ લેબર ડેટા આવતાની સાથે થયું કંઈક એવું કે સોનાના ભાવની અંદર બોલી ગયો છે કડાકો. મિત્રો તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, અથવા સોનું ક્યારે ખરીદવું અને ક્યારે ન ખરીદવું જેની માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળી રહેશે. ફક્ત 2 દિવસમાં સોનાના ભાવની અંદર ભયંકર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આંતરરાષ્ટ્રીય સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ જોવા મળી રહ્યું છે. તો મિત્રો હવે પછી આપણે એક નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું અને જેની અંદર આવનારા દિવસોની ચર્ચા કરીશું.